Shree Raj Saree આજે તમારી માટે મસ્ત એવા ક્રેપ સિલ્ક કપડામાં સુપર ડિઝાઇન લઈને આવ્યા છે. કલર મેચિંગ એકદમ સિંગલ રહેવાનું છે અને ડિઝાઇનની વાત કરીએ તો ખૂબ સરસ એમાં કલર શેડો ડિઝાઇનમાં આવવાના છે. એમાંય તે આજનો પીસ ઓપન કરવીને એ રહેવાનું છે આપણે ગ્રીન કલરનો પીસ. તમે જોઈ શકો છો ક્રેપ સિલ્ક કપડામાં ગ્રીન કલર એટલો સુપર હિટ અને જોરદાર આવ્યો છે ને, એટલે લુક તો કાંઈ ઘટવાનો નથી. સાથે સાથે આખી સાડી એક હરખા ડિઝાઇનની રહેવાની છે. તમે જોઈ શકો છો કપડું બહુ મસ્ત રહેવાનું છે, કૂણું માખણ જેવું અને ઓલ ઓવર ડિઝાઇન છે ક્રેપ સિલ્ક કપડામાં, એટલે બધી બહેનોને ગમશે. અને ડિઝાઇન પણ એટલી સુપર હિટ લાવ્યા છે ને, એટલે લુક વાઇઝ પહેરાતા બહુ જોરદાર અને યુનિક લાગશે. એમાંય તમે ઓલ ઓવર સાડીનો લુક છે ને હંમેશા પહેરાતા અને એકદમ યુનિક વેરાયટીનું કોમ્બિનેશન લાગે બેનો. તમે જોઈ શકો છો એમાં એકદમ હેવી પલ્લુ આવી ગયો છે. પલ્લુ એકદમ મસ્ત ડિફરન્ટ વેરાયટીનો રહેવાનો છે, કારણ કે ઓલ ઓવર સાડી રહેવાની છે આપણે કેરી શેપમાં, અંદર ઝીણી ઝીણી ફ્લાવર પ્રિન્ટની કલમકારીની ઝીણી ઝીણી ડિઝાઇન આવવાની છે. એટલે આપણે પલ્લુમાં કેરીના અલગ અલગ શેડ રહેવાના છે. તમે જોઈ શકો છો બધી કેરીમાં આપણે પર્પલ કલર અને મેથી કલર અને સાથે રેડ શેડનું આખું કોમ્બિનેશન ડિઝાઇન ફ્લાવરમાં રહેવાનું છે. કેરી બહુ મસ્ત રહેવાની છે. બિગ સાઇઝમાં કેરીની સાથે ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇન કલમકારીની ઝીણી ઝીણી ખૂબ સરસ લાગે છે. સાથે સાથે બંને બાજુ મસ્ત ઝીણા ઝીણા કેરીની ડિઝાઇન પણ આવવાની છે. મોટી સાઇઝની વચ્ચેની ડિઝાઇન અને બંને બાજુ આપણે ઝીણી કેરીની ડિઝાઇન રહેવાની. એ આપણે રહેવાની છે પિંક પર્પલ શેડમાં રહેવાની છે. અને એ તો નીચેની બેલ્ટ સરસ છે, પણ ઉપરની ડિઝાઇન તમે જોઈ શકો છો કેટલો ડિફરન્ટ વેરાયટીનો છે, કારણ કે સિમિલર સાડી ન લાગે ને એની માટે વચ્ચેની પ્રિન્ટેડ ડિઝાઇન લુક હોત અલગ પ્રકારનો અને એકદમ ન્યૂ વેરાયટીનો આપ્યો છે. તમે જોઈ શકો છો એકદમ મસ્ત બુટ્ટા કોન્સેપ્ટનો આખો લુક રહેવાનું છે. વચ્ચે ફ્લાવર પ્રિન્ટ રહેવાની છે અને કલર શેડો ફૂલ સાડીને મેચ થઈ જાય ને એવા સુપર હિટ અને સરસ મજાના રહેવાના છે. અને ક્રેપ સિલ્ક કપડાની સાડી છે એટલે કૂણી માખણ જેવી અને લચકા જેવા કપડામાં રહેવાની છે બેનો, કારણ કે ક્રેપ સિલ્ક કપડાની સાડી હંમેશા પહેરાતા એકદમ જોરદાર લાગે અને પહેરી હોય ને તો કાંઈ ઘટે ને એટલે સુપર હિટ અને જોરદાર લુક લાગે. તમે જોઈ શકો છો એકદમ હેવી પલ્લુ છે. સાથે આખી સાડીની વાત કરું તો ખૂબ સરસ કેરીની ડિઝાઇનમાં આપણે સરસ મજાના કલર મેચિંગ આવ્યા છે. તમે જોઈ શકો છો ઓલ ઓવર ડિઝાઇન તો તમે ઘણી જોઈ હશે ક્રેપ સિલ્ક કપડામાં ગાળા બોર્ડર અને હાફ બોર્ડરની ઘણી સાડીઓ તમે પહેરી લીધી, પણ ઓલ ઓવર કોન્સેપ્ટમાં કેટલો ન્યૂ આર્ટિકલ આવ્યો છે, કારણ કે કેરીની ડિઝાઇન છે, ચોખ્ખી દેખાય છે, ક્લીન, અને એની ફરતી ફ્લાવર પ્રિન્ટની બંધનનું કામ એટલું સુપર હિટ અને જોરદાર લાગે છે. અને એમાં પાછા કલમકારીના ઝીણા ઝીણા ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇન હોય એટલે પીસમાં તો કાંઈ ઘટે નહીં, એટલું સુપર હિટ અને જોરદાર લાગે છે. એમાં કલર મેચિંગની વાત કરું તો પર્પલ કલર, રેડ શેડમાં અને મેથી કલરના કલર મેચિંગમાં એકદમ જોરદાર અને એકદમ પ્રીમિયમ લુક આપે છે. તમે જોઈ શકો છો ગ્રીન કલરનો પીસ એટલે લોંગ ટાઈમ સુધીનો કલર રહેવાનો છે. સિંગલ કલર મેચિંગ સાથે એકદમ પ્રીમિયમ સાડીની ડિઝાઇન રહેવાની છે. કેરીની ડિઝાઇનમાં ખૂબ સરસ લાઇટ કલર મેચિંગ યુઝ કર્યા છે, એટલે લુક બહુ જોરદાર આવે અને કેરી બધી પરફેક્ટ અને ક્લીન તમને દેખાય દૂરથી પણ, એટલો સુપર આર્ટિકલ છે બેન. સાથે સાથે બંને બાજુ આપણે પ્રિન્ટેડ ડિઝાઇન પણ સેમ કેરીની જ ડિઝાઇનમાં લાવ્યા છે, કારણ કે આખી આર્ટિકલ એક સરખો હોય ને તો એની ને એની પેનલ હોય ને તો જોરદાર લુક આવે, કારણ કે આમાં આપણે વિવિંગવાળી બોર્ડર નથી આવવાની, એના માટે આપણે પ્રિન્ટેડ બોર્ડરનો એકદમ પ્રીમિયમ અને જોરદાર લુક આવે છે. એ લાઇટ પર્પલ સાથે એકદમ જોરદાર અને એકદમ ન્યૂ આર્ટિકલ લાગે છે. અને બંને બાજુ આપણે ગ્રીન કલરનો શેડનો એકદમ શેડ રહેવાનો છે, એટલે જોરદાર લુક છે ને, કારણ કે ક્રેપ સિલ્ક કપડાની સાડી છે એટલે વજન વગરની અને હળવી ફૂલ સાડીમાં એકદમ પ્રીમિયમ લુક લેવાનો છે બેન. અને આરામથી પાટલી પડી જાય એવું કાપડ હોય તો કેવી મજા આવે. અને આ તો તમે નાના મોટા પ્રસંગમાં પહેરીને ગયા હોય ને તો એકદમ હેવી લુકની સાડી લાગે અને કોટન લુકનો આખો કોન્સેપ્ટ લાગે, કારણ કે કોટન બેઝમાં સેમ આ પ્રિન્ટેડ ડિઝાઇન આવે છે, એકદમ સિમિલર ઓલ ઓવર ડિઝાઇનનો કોન્સેપ્ટ હોય એટલે સાડીની કોઈ દી ફેશન ન જાય બેન. તમે જોઈ શકો છો પાટલી કેટલી મસ્ત પડી ગઈ, કારણ કે ક્રેપ સિલ્ક કપડું એટલે કૂણું માખણ જેવું આવે અને શાઇનિંગ વાળું આવે. અને લુક તમે જોઈ શકો છો કેટલી મસ્ત ઓલ ઓવર ડિઝાઇનનો આવે છે અને ઝેરી ગ્રીન કલર એટલે કોઈ દી ફેશન ન જાય ને એવો સુપર કલર મેચિંગ છે. એટલે જે બેનું એટલો મસ્ત મજાનો ગ્રીન શેડમાં સાડીનો લુક ગમ્યો હોય ને તો ફટાફટ ગ્રીન શેડનો કલર મેચિંગ ગમ્યો હોય તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને બ્લાઉઝની વાત કરીએ ને તો ખૂબ સરસ એકદમ સાડીની સાથે મેચ થઈ જાય ને એવું બ્લાઉઝ આપ્યું છે, કારણ કે આખી સાડી આપણી પ્રિન્ટેડ રહેવાની છે, એના માટે આખું બ્લાઉઝ આપણે છૂટી છૂટી હાર્ટ શેપની ડિઝાઇનમાં રહેવાનું છે. તમે જોઈ શકો છો પ્રિન્ટેડ ડિઝાઇન કેટલી મસ્ત ફિનિશિંગ વાળી છે અને ઝેરી ગ્રીન કલરનું બ્લાઉઝ એટલે કાંઈ ઘટે નહીં, એટલે સુપર હિટ લાગવાનું છે. સાડીની સાથે ફૂલ મેચ બ્લાઉઝ છે, એટલે જે બેનું એટલો મસ્ત એકદમ હેવી લુકનું બ્લાઉઝ અને એટલું મસ્ત પ્રીમિયમ લુકની સાડીનો કોમ્બિનેશન ગમ્યું હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવજો, કારણ કે આખી હેવી પ્રિન્ટેડની સાડી હોય ને એમાં આટલું લાઇટ વેટ બ્લાઉઝ હોય ને તો જ સાડીનો લુક આવે. સાથે સાથે પલ્લુ એકદમ હેવી અને એકદમ જોરદાર રહેવાનું છે અને કલર મેચિંગ સિંગલ, એટલે આપણે ગ્રીન કલર ઓપન કર્યો છે. બાકીના કલર મેચિંગ હું તમને સ્ક્રીન ઉપર બતાવીશ, એમાંથી કોઈ પણ કલર મેચિંગ ગમે ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે કલર મેચિંગ બધા સિંગલ કલરમાં રહેવાના છે. સાથે સાથે ડિઝાઇનની વાત કરું તો ખૂબ સરસ આખો સાડીનો લુક રહેવાનો છે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત રાણી કલર છે. રાણી કલર તમે પહેરો ને પહેલાં તો પ્રથમ એકદમ કોટન લુકની સાડી લાગશે, સાથે સાથે રાણી કલર એટલો મસ્ત કલર છે ને દૂરથી તમને એકદમ હેવી લુકની અને એકદમ ફેન્સી વેરાયટીનો સાડીનો પ્રીમિયમ લુક આવશે બેન. અને ક્રેપ સિલ્ક કપડાની સાડી જે પહેરતા હોય ને એને તો આઈડિયા જોઈએ, કારણ કે કેટલો મસ્ત કૂણા માખણ જેવા કપડામાં આવે.
અને એમાંય તેટલો મસ્ત નેવી બ્લુ કલર આવ્યો હોય એટલે બધી બહેનોને ગમી જવાનું છે. કલર મેચિંગ બહુ મસ્ત છે ડાર્ક. અને આ સાડી તમે છે ને જેટલી વાર વોશ કરો ને એટલી વાર નવી ને નવી. ક્રેપ સિલ્ક કપડું કોઈ દી જૂનું થાય નહીં, ગમે તેટલી વાર પહેરો ને એટલે નવી સાડી લાગે. અને એમાંય તેટલી મસ્ત કલમકારીના ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇન આવી હોય અને ઓલ ઓવર કોન્સેપ્ટમાં આટલો મસ્ત આર્ટિકલ આવ્યો એટલે મારી બહેનો ભૂલાય નહીં, ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય મનગમતા કલરનો. એમાંય જે આ લોકો બીટ કલર ગમતા હોય એની માટે સુપર હિટ અને જોરદાર બીટ કલર છે. અને એમાં કલર મેચિંગ તમે જોઈ શકો છો કેટલા મસ્ત લાગે છે. એક જુઓ ને એક ભૂલો ને એવા સરસ મજાના કલર શેડો છે. બીટ કલર છે, રામા કલર છે, રાણી છે અને મસ્ત મજાનો એકદમ સ્કાય બાટલી કલર પણ સુપર હિટ અને જોરદાર લાગે છે. અને સ્કાય કલર તો એજ વાઇઝ બધાને સરસ લાગે, નાના હોય કે મોટી ઉંમરના હોય. ક્રેપ સિલ્ક કપડાની સરસની સાડીનો લુક રહે અને પહેરી હોય ને તો એકદમ પ્રીમિયમ અને જોરદાર લુક આવે બેનો. અને જે બેનો એટલો મસ્ત લાઇટ પીચ કલર ઉપર સાડીનો પ્રીમિયમ લુક ગમે હોય ને તો એ તો સ્ક્રીનશોટ પાડી લેજો, કારણ કે મોટી એજના માટે ફેવરેટ કલર છે આવડા. અને પહેરો હોય ને તો કાંઈ ઘટે ને એટલો સુપર હિટ અને જોરદાર આર્ટિકલ લાગે બેન. અને ક્યાંય ન જોવા મળે ને એવું સુપર આજનો સાડીનો લુક લઈને આવ્યા છે. એટલે જે બહેનોને આમાંથી કોઈ પણ કલર મેચિંગ ગમ્યો હોય ને તો એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવજો, કારણ કે ક્રેપ સિલ્ક કપડામાં શું મસ્ત મજાની આજે ડિઝાઇન આવી છે. કારણ કે ક્રેપ સિલ્ક કપડાની ડિઝાઇન એટલે એની ટાઈમ કોઈ દી ફેશન ન જાય ને એવો સાડીનો લુક હોય અને આટલી મસ્ત ઓલ ઓવર પ્રિન્ટેડનો લુક હોય એટલે પીસમાં તો કાંઈ ઘટે ને એટલે સુપર હિટ લુક લાગે બેન. તમે જોઈ શકો છો ઓલ ઓવર પ્રિન્ટમાં કેટલું મસ્ત ફ્લાવર પ્રિન્ટનું કોમ્બિનેશન, એમાંય તે કેરીની ડિઝાઇન એટલે સેમ કોટન લુક લાગે બેન. સાથે સાથે એની પ્રિન્ટેડ ડિઝાઇન એટલો સરસ છે, પણ એમાં કલર શેડો પણ કાંઈ ઘટે ને એટલે સુપર કલર મેચિંગ યુઝ કર્યા છે. સાથે સાથે સિંગલ કલરનું મેચિંગ છે, એટલે જે કલર તમને ગમતા હોય ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે ડેઈલિવેરમાં હું ફેન્સી, પ્રીમિયમ અને બધા કરતાં ડિફરન્ટ કલેક્શન જોવા મળી જશે. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.